આપણે ત્યાં પણ આપણે પુરુષ સમોવડી સ્ત્રીઓની વાત કરીએ છીએ ત્યારે એક પ્રશ્ન પૂછવાનું મન થાય કે શું આ સમોવડી શબ્દ સગવડિયો ધર્મ બની ગયો છે? જ્યારે જરૂર પડે ત્યારે સ્ત્રીઓ પુરુષ સમોવડી બની જાય છે અને પુરુષથી છૂટા પડવાની વાત હોય ત્યારે બિચારી બની જાય છે. આવું ખરેખર ન હોવું જોઈએ. અલબત્ત આપણા દેશમાં સ્ત્રીઓની હેરાનગતિ વિદેશોના પ્રમાણમાં વધારે જ છે. પણ જ્યારે તમે ખરેખર આત્મનિર્ભર બનવા માગો છો ત્યારે દરેક રીતે આત્મનિર્ભર બનો, સગવડતાએ આત્મનિર્ભરતા નહીં અપનાવો. આપણા સમાજમાં અનેક કિસ્સા એવા છે જેમાં સ્ત્રીએ એકલે હાથે પોતાના બાળકોનો ઉછેર કર્યો હોય, પતિ અકસ્માતમાં ગુજરી ગયો હોય તો તેના ગયા પછી સ્ત્રીએ એકલે હાથે પોતાના સંતાનોનો ઢાલ બનીને ઉછેર કર્યો હોય છે. પણ વાત જ્યારે સંબંધના તૂટવાની થાય છે ત્યારે જો ખરેખર પુરુષનો વાંક ન હોય, તમે મ્યુચ્યુઅલ સમજણથી છૂટા પડતા હોવ અને ખરેખર પગભર હોવ તો માત્ર પુરુષને હેરાન કરવાના આશયથી દુષ્ટ વલણ ન અપનાવો. યાદ રાખો કે જરૂરિયાતની વાત અલગ છે, બાળકોના ઉછેરની સહિયારી જવાબદારીની વાત પણ અલગ છે. અહીં જરૂરિયાતના સમયની વાત નથી. જરૂરિયાત હોય તો ચોક્કસ પુરુષ સામે હાથ લંબાવો, પણ જરૂર હોય તો ખોટી પોતાની જાતને દયામણી ન બનાવો. તમે પગભર હોવ તો પિતા કે પતિની સંપત્તિને ખોટી રીતે લેવાનો વિચાર મનમાં ન લાવો. કડવી પણ વિચારવા જેવી વાત છે. સ્ત્રી ઉપર અત્યાચાર થાય તો પુરુષને સજા થવી જ જોઈએ એવું વિચારતા આપણે ખોટી રીતે પુરુષ ઉપર પણ અત્યાચાર ન થાય તે ધ્યાન રાખવું જોઈએ. આખરે જાગૃત તો બંને બાજુએ બનવાની જરૂર છે. ખરી જાગૃતતા કેળવાશે તો સ્ત્રી અને પુરુષ બંને સામે અત્યાચાર ઓછા શું નહિવત થઈ જશે. અલબત્ત આપણા સમાજમાં પુરુષોના શોષણ કરતાં સ્ત્રીઓનું શોષણ વધારે પ્રમાણમાં જ થાય છે. આવા શોષણ સામે જાગૃત બનીને તેને દૂર કરવા અવાજ ઉઠાવવો જેટલો જરૂરી છે તેટલું જ જરૂરી આત્મનિર્ભરતાને સગવડિયો ધર્મ બનતા રોકવી જરૂરી છે. ઇન્ડિપેન્ડન્ટ અને પુરુષ સમોવડી હોવાની વાત આમ પણ અમુક કિસ્સામાં લાગુ પડે છે. હા, ખરેખર જે સ્ત્રીને જરૂર છે તે સ્ત્રી માટે કાનૂન અને સમાજના અગ્રણીઓએ મદદરૂપ થવું જ જોઈએ, પણ બધાના અંતે વાત સમાનતાની પણ છે એ જ ધ્યાન રાખવું.